નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના નજરાણા મેડિકલ સ્ટોર તથા પાર્શ્વનાથ મેડિકલ એજન્સીના સંચાલકો દ્વારા ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગેરકાયદેસર કફ સિરપ બોટલ તથા ગર્ભપાતની દવાઓનું વેચાણ કરતા મળી આવતા તેઓ વિરુદ્ધ એસઓજી અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટર દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ભાવનગર નવાપરા તથા કાળા નાળા વિસ્તારમાં આવેલ નજરાણા મેડિકલ સ્ટોર તથા પાર્શ્વનાથ મેડિકલ એજન્સીમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગેરકાયદેસર કફ સિરપ બોટલ તથા ગર્ભપાતની દવાઓનું વેચાણ કરતા મળી આવતા ભાવનગર એસઓજી તથા ડ્રગ્સ ઇન્સ્પેક્ટર ભાવનગર નાઓ સાથે રહી મેડિકલ એજન્સી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, જે અંતર્ગત ગુજરાત રાજ્યના પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી દ્વારા ગુજરાત રાજ્યમાં એટીએસના માર્ગદર્શન હેઠળ માદક પદાર્થના ગેરકાયદેસર વેચાણ અને વહન અંગેના કેસો કરવા અને તેવા પદાર્થ શોધી તેનું ગેરકાયદેસર વેચાણ કરતા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા ગુજરાત રાજ્યના તમામ જિલ્લાને આદેશ આપેલ અને જિલ્લા કક્ષાએ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં એન કોડ મિટિંગ અવારનવાર રાખવામાં આવતી હોય, જેમાં કલેક્ટર સાહેબનાઓએ સૂચના આપેલ કે તમામ એજન્સીઓ સાથે સંકલનમાં રહી શિરપ અંગે કોઈ વેચાણ થાય તો તેઓની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જેના અનુસંધાને ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર એસઓજીને જિલ્લામાંથી નાર્કોટિક્સ પદાર્થને સેવન કરતા અને વેચાણ કરતા ઈસમો બાબતે માહિતી મેળવી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન મુજબ ભાવનગર એસઓજી સ્ટાફ તથા ડ્રગ્સ ઇન્સ્પેક્ટર જી એન ઠુમર સાથે ભાવનગરની જુદી જુદી મેડિકલ સ્ટોરમાં તપાસ કરતા, જેમાં Nazrana Medical and General Store નવાપરાવાળા મેતર વકારભાઈ મહેબૂબભાઈએ પોતાના મેડિકલ સ્ટોરમાંથી ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર કફ સિરપની ત્રણ બોટલ વેચાણ કરેલ, તેમજ પાર્શ્વ ટ્રેડર્સના સાગરભાઈ પંકજભાઈ શાહ, જેમની ઉંમર વર્ષ અઠ્યાવીસે પોતાના મેડિકલ એજન્સીમાંથી ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર ગર્ભપાત માટે વપરાતી દવાનું વેચાણ કરતા મળી આવેલ હોય, જેઓની સામે ઔષધ નિરીક્ષક સાહેબે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.